હું મહિલા મોરચાના ઉપપ્રમુખ જિલ્લાના સવિતાબેન મુકેશભાઈ પરમાર. મારું કહેવાનું એમ થાય છે કે ચેરમેન નંદુબેન ઉપર હાથ ચાલાકી કરી, તે છતાં કાલ સવારે અમારી ઉપર હાથ ચાલાકી કરે, કોઈ અમારે કાર્યકર્તાને ચાલવાનું હોય, બેસવાનું હોય તો અમને છેતરપિંડી કરીને અમારી પર હાથ ચાલાકી કરે તો આનો શું નિર્ણય લેવાનો એ અમને જણાવો. અમે આટલું કહેવા માંગીએ છીએ.
આ બાબતમાં આપની શું માંગ છે?
આપણી માંગ એમ માંગ છે કા અને કા કાર્યવાહી અને કા છતાં એમને રિટર્ન કરો. અમારી એટલી માંગણી છે. કાલ સવારે પછી અમને તો કોઈ જાણ કરતા નહીં. અમે મહિલા મોરચાના પ્રમુખ એટલું કહેવા માંગીએ છીએ કે આ જે થાય એ વ્યાજબી નથી થતું અને આ હાથ ચાલાકી શા માટે કરે છે નંદુબેન ઉપર? અમારું એટલા નિર્ણય અમે લેવી છીએ. આ મહિલા મોરચાના પ્રમુખ સવિતાબેન મુકેશભાઈ પરમાર.